રાજકોટના રહેવાસી અને બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલા નૈમીષભાઈ જાદવે પોતાના બહોળા અનુભવ અને આગવી સૂઝબૂઝથી પોતાના ઘરે અગાસી પર જ બનાવ્યું અનોખું ઉપવન. ત્રણ દાયકાથી બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા નૈમીષભાઈ જાદવે પોતાની આગવી સમજથી ઘરને અગાસી પર જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે તેવું ઉપવન તૈયાર કર્યું, જ્યાં તમે પ્રકૃતિના ખોળે વિહારતા હોય તેવી અનુભૂતિ થાય. નૈમીષભાઈએ જણાવ્યું હતું કે ઘરની અગાસીનો ઉપયોગ કેવી રીતે થઈ શકે તે જોવું હોય તો મારી અગાસીએ જોવા આવો. જો તમે પ્લાનિંગ સાથે આયોજન કરો તો તમારી અગાસીમાં પણ વિલા, વાડી, ખેતર, રિઝોર્ટ, વીકેન્ડ હાઉસ કે ફાઇવ સ્ટાર હોટલ જેવી ફિલિંગ માણી શકો. સામાન્ય રીતે લોકો ગજેબો કે ગાર્ડન કરવાનું વિચારે ત્યારે તેનું મેન્ટેનન્સને લઈને ખૂબ જ ચિંતિત હોય છે, પરંતુ મેં આ ગજેબો એવી રીતે તૈયાર કર્યો છે કે જેમાં એકસો પંચોતેર અવનવા પ્લાન્ટ રોપ્યા છે. તેમાં પાણી પીવડાવતી વખતે એક પણ ટીપું નીચે ફ્લોરમાં પડતું નથી કે માટીમાંથી થઈને કુંડા નીચેથી નીકળતું નથી, જેથી ફ્લોર બિલકુલ સાફ અને ક્લીન દેખાય છે. સાફ સફાઈ માટે કોઈ વધારાનો સમય પણ ફાળવવો પડતો નથી. ગજેબોમાં ગાર્ડનની ડિઝાઇન એવી રીતે તૈયાર કરી છે કે ટેરેસની સાઇઝ ચારસો પચાસ સ્ક્વેર ફૂટ હોવા છતાં તેમાં ટોટલ એકસો પંચોતેર અવનવા પ્લાન્ટ રોપી શકાય અને ત્રણસો પચાસ સ્ક્વેર ફૂટની જગ્યાનો ઉપયોગ થઈ શકે. પાણીની લાઈન એ રીતે તૈયાર કરી છે કે બધા ઝાડને એક સાથે સરખું પાણી મળે. આ ગઝેબોની ડિઝાઇન એવી રીતે બનાવી છે કે ઉનાળામાં રાત્રિ અહીં કુદરતી એર કન્ડિશનર જેવી ફિલિંગ આવે અને ચોમાસામાં ચાલુ વરસાદે હિલ સ્ટેશન જેવી ફિલિંગ અહીં મળશે. ગઝેબોમાં ટાઇલ્સ ફિટિંગ એવી રીતે કર્યું છે કે તમે નક્કી ન કરી શકો કે આ ટાઇલ્સ ફિટ કરી છે કે ફર્નિચર છે. એર પંખા એવી રીતે ઇન્સ્ટોલ કર્યા છે કે દરેક ઋતુમાં મચ્છર કરડે નહીં અને હેરાન નહીં કરે. અહીં એક લાઇટ પણ એવી ફિટ કરી છે કે જેને રાત્રે ચાલુ કરવાથી ચોમાસામાં કોઈ પણ જાતના જીવજંતુઓ ગજેબોમાં આવતા નથી. ગઝીબોમાં દસ ભગવાન ગૌતમ બુદ્ધની પ્રતિમાઓ રાખી છે, જેથી અહીં બેઠા હોય ત્યારે કુદરતની નજીક હોય એવો અહેસાસ થાય. ફેબ્રિકેશનની ડિઝાઇન એવી રીતે પ્લાનિંગથી તૈયાર કરી છે કે જાળી ન રાખી હોવા છતાં પણ કોઈ પણ કબૂતર અંદર આવતું નથી. ગઝીબોમાં એક વોટર બોડી બનાવેલ છે, તેમાં ત્રણ ફાઉન્ટેન ફિટ કર્યા છે. જ્યારે ફાઉન્ટેન ચાલુ હોય ત્યારે બોડીની બહાર પાણી પડતું નથી. ગઝીબોમાં પથ્થર કોતર કામ કરીને શંકર ભગવાનની પેઇન્ટિંગ કરી છે. અહીં ચકલીના માળા રિયલ ઘાસમાંથી બનાવીને મૂકવામાં આવ્યા છે. ખરેખર એકવાર અદ્ભુત ઇકો ટુરિઝમ સ્પોટ એટલે ગ્રીન ગઝેબોની મુલાકાત જોવા જેવી ખરી છે.
મારું નામ છે નૈમીષભાઈ કે જાદવ અને મારું મેઇન વ્યવસાય કન્સ્ટ્રક્શન છે. મારે એક સન છે, એ આઈઆઈએમ ટ્રીચીમાં છે અને રાજકોટમાં હું રહું છું. જો બધા લોકોને ટેનામેન્ટની અંદર ઘરની અંદર ટેરેસ હોતી હોય છે, તો મારી પણ ટેરેસ સાડા ચારસો સ્ક્વેર ફૂટની મારા પર ટેરેસ મારા ઘરે હતી. તો મને વિચાર આવ્યો કે હું ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલો છું, તો મેં કીધું કોઈ એવી વસ્તુ બનાવી કે જે હું પણ ખુદ યુઝ યુઝ કરી શકું અને મારી બનાવેલી વસ્તુ બીજા લોકો જોવે તો એ પણ બનાવે તો યુઝ કરી શકે. સામાન્ય લોકો છે ને ટેરેસને કેવી રીતના યુઝ કરી શકી તો તમે મારી ટેરેસ આવો તો જોવો તો તમને ખ્યાલ આવે. મારી ટેરેસની અંદર હોટલ, વિલા, વાડી, ખેતર, resort, weekend house, five star hotel તમામની feeling આવી આવી શકે છે. વિશેષતાનું કારણ એ છે કે મેં જે મારી ટેરેસમાં છે ગઝીબાની એ રીતના ડિઝાઇન કરેલી છે કે આખો મેન્ટેનન્સ ફ્રી ગઝેબો કરેલો છે. લોકો છે ને પેલા ગઝેબો કે ગાર્ડનનો વિચાર કરે ને તો પેલા એવું વિચારે કે ભાઈ એને મેન્ટેનન્સ કેવી રીતના કરવો. તો મેં મારા જે કુંડાની ડિઝાઇન ને બધું કરેલું છે એ રીતના કરેલું છે કે કોઈ પણ વસ્તુને છે ને બગાડનાર ઉપર પાણી છે અને એ વસ્તુને સુધારી પણ પાણી શકે છે. હવે ઝાડના કુંડાનો નિયમ એવો છે કે તમે નીચે જો એરનો હોલ ન હોય તો એ એનો પૌધાનો ડેવલપ જ ન થઈ શકે. એટલે મેં એ રીતના લાઈનને બધું ફિટ કરેલી છે કે પાણી પાતી વખતે અને પાણી પીવાઈ જાય પછી ઝાડની અંદર એક લાઈન આપેલી છે, એ લાઈન ઓટોમેટિક ભૂગર્ભમાં એકસ્ટ્રા પાણી જે ઝાડને ન જોતું હોય વહી જાય છે. એટલે ફ્લોર લેવલે નીટ એન્ડ ક્લીન રહે છે, કોઈ પ્રકારનું કાંઈ ગંદુ થતું જ નથી. મેં પોણા બસોથી બસો ઝાડ ઇન્સ્ટોલ કરેલા છે મારી સાડા ચારસો સ્ક્વેર ફૂટની ટેરેસમાં, અને એટલા ઝાડ ઇન્સ્ટોલ કર્યા પછી પણ હું સાડા ત્રણસો સ્ક્વેર ફૂટ ટેરેસ ખુદ મારા માટે યુઝ કરું છું. કુંડાની વિશેષતામાં એ છે કે અંદર મેં નજરથી ન દેખાય એવી રીતના લાઈન ફિટ કરેલી છે. એ લાઈનમાંથી કુંડાનું જે પાણી એક્સ્ટ્રા હોય એની અંદરથી પસાર થઈ જાય છે ને વેસ્ટેજના જગ્યાએ નીકળી જાય છે. એ કુંડાની વિશેષતા છે કે મેં નથી એને હેંગિંગથી સપોર્ટ લીધો, નથી મેં એને નીચે ફ્લોરથી સપોર્ટ લીધો, એ આખા વોલ સપોર્ટ લઈને રાખેલા છે. એમનું કારણ એ છે કે ઝાડ જ મેં એટલા ઇન્સ્ટોલ કરેલા છે, બસો ઝાડ ઇન્સ્ટોલ કરેલા છે. પછી જે ગઝેબાનું ટોપનું મેં જે મટીરિયલ વાપરેલું છે એ મટીરિયલ એ પ્રકારનું છે કે ચાલુ વરસાદે તમને હિલ પાણીના ટીપાનો અવાજ પણ નથી આવતો અને ઉનાળામાં જે ગરમી હોય ત્યારે એ ગરમય નથી થતા, એટલે તમને આખી ફિલિંગ જ એની અલગ આવે છે. એમ મેં મારા ગજેબામાં છે ને દસ ભગવાન બુદ્ધની મૂર્તિ રાખેલી છે, જેથી તેની સામે જોવાથી આપણે એક શાંતિનો અનુભવ થાય. બીજો એક શંકર ભગવાનની એક મૂર્તિ પથ્થરમાં કોતરકામ કરીને સમાધિ અવસ્થામાં હોય એ રીતના બનાવેલી છે, જેથી કરીને આપણા મનને શાંતિને અનુભવ થાય. ના, ઝાડ બધા આપણા ઇન્ડિયાના જ છે અને રાજકોટની નર્સરીમાંથી જ મેં બધા ખરીદેલા છે. બહારના ઝાડ અત્યંત કોસ્ટલી હોય છે, મેં એ નથી લીધેલા, સમજ્યા. મેં મારા ગજેબાનું નામ છે ને મેન્ટેનન્સ ફ્રી એટલા માટે રાખ્યું છે કે પાણી ગજેબાને પાતી વખતે ને પાણી પવાઈ ગયા પછી તમારું ફ્લોર બિલકુલ ગંદી થતું જ નથી, માટે મેન્ટેનન્સ કરવો જ નથી. સામાન્ય આપણે ઘરમાં રૂમમાં ને જે પોતું કરતું હોય વારીને એ જ વસ્તુ ગજેબામાં કરવાનું છે, બીજું એક્સ્ટ્રા કાંઈ કામ કરવાનું જ નથી રહેતું, એટલે મેન્ટેનન્સ ફ્રી ગણાય.